નવસારીના ગણદેવી તાલુકાના આવેલી બીલીમોરા નગરપાલિકામાં આજે મતદાન યોજાઈ રહ્યું છે. કુલ નવ વોર્ડમાં તેત્રીસ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. ભાજપની ત્રણ બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. ચૂંટણી પ્રક્રિયામાં કુલ પિસ્તાલીસ મતદાન બૂથ પર ઈવીએમ દ્વારા ચૂંટણી કરવામાં આવી રહી છે. સુરક્ષાની દ્રષ્ટિએ આઠ બૂથને સંવેદનશીલ, એરિયા મોરિયા બૂથને અતિ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યું છે. સુરક્ષા વ્યવસ્થા માટે એક ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત બસો ને સાડત્રીસ પોલીસ કર્મીઓને, સો હોમગાર્ડ જવાનોને બંદોબસ્તમાં ગોઠવવામાં આવ્યા છે. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં હાલમાં ચાલી રહી છે. નવસારીના બીલીમોરા વિસ્તારમાં જે આ કામગીરી જે ચાલી રહી છે, સવારથી શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા થઈ રહી છે, ત્યારે એક જે યુવતી છે તે યુવતી જે દેસરા વિસ્તારની રહેવાસી છે અને તેના લગ્ન હતા અને લગ્નમાં પણ તે પોતે લગ્ન કરવા પહેલાં તેણે કર્યું મતદાન અને પોતાનો જે હક છે, જે પોતાની ફરજ છે તે તેણે નિભાવી અને ફરજ નિભાવીને મતદાન બાબતે લોકોમાં જાગૃતિ આવે તે માટે આ નાગરિક ધર્મ નિભાવી અને તે મતદાન મથક પર પહોંચી હતી અને પોતે મતદાન કરી લોકોને મતદાન કરવા માટે પણ અપીલ કરી હતી. શું કહી યુવતીએ, આવો સાંભળીએ.
પ્રવીણભાઈ રાઠોડ છે. હું મતદાન માટે આજે મારા મેરેજ છે તો પણ આજે હું મતદાન કરવા આવી છું. અને લોકોને પણ એવું જ કહીશું કે આજના દિવસે બધા લોકો મતદાન કરવા માટે આવે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો બીલીમોરામાં જે મતદાન પ્રક્રિયા ચાલી રહી હતી તેમાં ઈવીએમ ખોટકાવાની પણ કિસ્સો સામે આવ્યો છે. વોર્ડ નંબર બેમાં ઈવીએમ બંધ થવાને મામલે congress ઉગ્ર બન્યું હતું. દોઢ કલાકથી ઈવીએમ બંધ રહ્યું હતું. ઈવીએમ બંધ રહેવાનું મુખ્ય કારણ કે કોંગ્રેસની જે સ્વિચ હતી તે ચાલતી ન હતી અને તેને લઈને congress ભડક્યું હતું. કોંગ્રેસના જિલ્લા congress પ્રમુખ શૈલેષ પટેલ ત્યાં પહોંચ્યા હતા અને તેઓએ આ વોર્ડ રીવોટિંગની માંગ પણ કરવામાં આવી હતી. દોઢ કલાકથી ઈવીએમ બંધ હોવાને લઈને તેઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ડીવાયએસપી જાતે ત્યાં પહોંચ્યા હતા અને તેઓએ સમગ્ર મામલો થારે પાડ્યો હતો. કોંગ્રેસીઓને સમજાવ્યા બાદ ફરીથી મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. આ સિવાય બીલીમોરા પંથકમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ પણ બીલીમોરા પહોંચ્યા હતા, ત્યારે આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા બાબતે ભુરાલાલ શાહ દ્વારા શું કહેવામાં આવ્યું, આવો સાંભળીએ.
આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને આજે બીલીમોરા નગરપાલિકાનો ચૂંટણી થઈ રહી છે. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં લોકો મતદાન કરવા જઈ રહ્યા છે. લગભગ અહીંયા બીલીમોરાના નવ વોર્ડમાંથી છત્રીસ જેટલી સીટો છે, એનામાંથી સમગ્ર બીલીમોરા શહેરના લોકો ઉમળકાભેર લોકો પોતે પોતાનો મતદાનનો ઉપયોગ કરી અને યોગ્ય લોકોને પાર્ટીમાં ચૂંટી લઈ આવે એવી અમારી આપના માધ્યમથી અપીલ કરીએ છીએ કે વધારેમાં વધારે મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડો અને ફરી સ્થાને સત્તા સ્થાને બેસાડો એવી અમારી આપ સૌને અપીલ છે. કારણ કે આજે ખૂબ સારા વાતાવરણમાં આજે મતદાનનો દિવસ છે. આપણો એક લોકશાહીનો તહેવાર છે, ત્યારે એમાં બધાએ ઉમળકાભેર ભાગ લેવો જોઈએ અને બધાએ ખૂબ મોટી સંખ્યામાં માત્રામાં મતદાન કરીને અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જીતાડો એવી અમે સૌ અપીલ કરીએ છીએ.
બીલીમોરા નગરપાલિકાનો શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી ચાલી રહી છે અને જે આંકડાની વાત કરવામાં આવે તો બીલીમોરામાં જે સવારથી અત્યાર સુધીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલુ રહી છે અને જે સત્તરથી અઢાર ટકા જેટલું મતદાન સવારથી નોંધાયું હતું અને બપોર બાદ મતદાન પ્રક્રિયામાં પણ વધારો થશે તેવી પણ શક્યતા સેવવામાં આવી રહી છે. બીલીમોરામાં અગિયાર વાગ્યા સુધીનું અઢાર પોઈન્ટ બ્યાસી બાસઠ ટકા જેટલું મતદાન નોંધવામાં આવ્યું છે. તો આ જ પ્રકારના અવસમ નવા સમાચાર માટે જોતા રહો navsari live.